આરોગ્ય વિભાગ વડોદરા જિલ્લાના માર્ગદર્શન હેઠળ વિશ્વ મેલેરિયા દિવસની ડભોઈ નગરપાલિકા દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે તારીખ પચીસ એપ્રિલ અને વિશ્વ મેલેરિયા દિવસ તરીકે ઉજવવાનું વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. મેલેરિયા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત મેલેરિયા નાબૂદી માટે લોકોમાં જનજાગૃતિ આવે તે માટે વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી ડભોઈ નગરપાલિકા મેલેરિયા શાખાના કર્મચારીઓ દ્વારા હાથમાં પ્લે બેનરો સાથે મેલેરિયા એ માદા એનોફિલિસ મચ્છરથી ફેલાતો રોગ છે. આનાથી જો મચ્છર ઉત્પત્તિ અટકાવવામાં લોકોના સાથ સહકાર મળે તો તે ઝડપથી મેલેરિયા મુક્ત ગુજરાત થઈ શકે. આ વખતે WHO દ્વારા નક્કી કરેલ થીમ વિશ્વ મેલેરિયા દિવસ બે હજાર પચીસ, મેલેરિયાનો અંત આપણાથી શરૂ થાય છે. પુનર્નિવેશ કરો, નવેસરથી કલ્પના કરો, જુસ્સો જગાવો, મેલેરિયા મુક્ત ડભોઈ બનાવે. મેલેરિયા તાવ એ ચેપી એનોફિલિસ માદા મચ્છર દ્વારા તંદુરસ્ત વ્યક્તિને કરડવાથી થતો રોગ છે, જેના પ્રકાર સાદો મેલેરિયા, ઝેરી મેલેરિયા. લક્ષણો: ઠંડી લાગી અને તાવ આવવો, માથામાં અને શરીરના સાંધાના દુખાવો થવો, તાવ ઉતરે ત્યારે પરસેવો થવો, ઉબકા આવવા, ઉલટી થવી, શ્વાસ લેવામાં તકલીફ થવી. ઉપરોક્ત લક્ષણો જણાય અને તાવ આવે કે તરત જ નજીકના આરોગ્ય કેન્દ્રની મુલાકાત લો. ઝડપી નિદાન અને ઝડપી સારવાર માટે તમારા લોહીની તપાસ કરાવો. માણસ અને મચ્છર વચ્ચેનો સંપર્ક અટકાવવા જંતુનાશક દવાયુક્તનો ઉપયોગ કરવો. રહેણાંક ઘરોની આસપાસના પાણી ભરાવાના સ્થળો દૂર કરવાનું મેલેરિયા શાખાના સેનિટરી ઇન્સ્પેક્ટરે જણાવ્યું હતું. ફઝલ રઝા ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati, Dabhoi.
પચીસ એપ્રિલ વિશ્વ મેલેરિયા ડે દિવસના દિવસે ઉજવણી રૂપે અમારા મેલેરિયા શાખાના કર્મચારીઓ, અર્બન શાખાના કર્મચારીઓ તેમજ પીએચસીના ઠાકોરભાઈના કર્મચારીઓ ભેગા મળીને રેલી સ્વરૂપ જ્યાં જ્યાં જગ્યાએ પોયરા અમને મળ્યા ત્યાં ત્યાં એનું ટ્રીટમેન્ટ આપતા આજે મેલેરિયા ડે જે ઉજવવામાં આવે છે એ ભાગરૂપે અમે કામગીરી કરેલી છે.
કઈથી રેલી નીકળીને કઈ સુધી ગયો, કઈ કઈ કામ કર્યું?
હાલમાં અમને મેલેરિયા શાખાની અમારી જે ઓફિસ છે ત્યાંથી સિનોર ચોકડી સુધી રેલી કાઢી હતી ને એના પછી અમે સ્પ્રેઇંગ દ્વારા નિકોમાં વરસાદી કાસો, નાદોદી ભાગો, કોયલીવા, હીરા ભાગોની કાસોમાં અમે સ્પ્રેઇંગની કામગીરી કરાયેલી છે.
આ કેટલા દિવસનો કાર્યક્રમ? આજ આજ પૂરતું છે કે
ને આજનો દિવસ જ હોય છે, પચીસ એપ્રિલ તારીખે જ હોય છે.